સુરત ખાતે પત્રકાર એકતા પરિષદનું સુરત જિલ્લાનું મહાઅધિવેશન યોજાયું હતું, જેમાં મોટી સંખ્યામાં સામાજિક આગેવાનો તેમજ પત્રકારો ઉપસ્થિત રહ્યા હતા. ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદ દ્વારા અનેક સફળતાના શિખરો સર કર્યા બાદ એક ચારસો પત્રકાર સભ્યોમાંથી આજે દસ હજાર જેટલા પત્રકાર પરિવારનું વટવૃક્ષ બની નામના નાના પત્રકારને છાંયડો પીરસી રહ્યું છે અને સરકાર સમક્ષ પત્રકારોની માંગણીને વાચા અપાવવા જઈ રહ્યું છે. ત્યારે પત્રકારો પણ હવે પોતાનો પરિવાર માનીને સંગઠનમાં જોડાઈ રહ્યા છે. ત્યારે દરેક જિલ્લા તથા તાલુકા કક્ષાએ અધિવેશન યોજાઈ રહ્યા છે. ત્યારે રવિવારે સવારે સુરત ખાતે જિલ્લા અધિવેશન યોજાયું હતું, જેમાં મોટી સંખ્યામાં રાજકીય આગેવાનો, સરકારી અધિકારીઓ અને દાતાશ્રીઓ તથા પત્રકારો જોડાઈને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
કારણ કે તમને બધાને એક કરવા છે. અને સાહેબ, ઘરમાં પાંચ માણસ હોય ને તોય ભાણા ખખડે છે. ખખડે કે નહીં? બધાના ઘરમાં એમનેમ જ હોય. આ બધાને એક લઈને જે એક કરવા નીકળી પડ્યા છે ને લાભુભાઈ કતરોડિયા, એમને સો સો સલામ છે સાહેબ. મારે ધર્મેશભાઈને ઘરે ઓડિયો છે, લાભુભાઈને એમ આપણા આખા પ્રદેશ પ્રમુખ આપણા જેડીભાઈ હોય કે નાના મોટા ગમે એ હોય, કેના માટે એક થાય છે? કારણ કે આપણો નાનામાં નાનો પત્રકાર હેરાન ન થાય.
આ સંગઠન કેવી રીતે બન્યું, શું હેતુ, એના શું લાભ, સ્થાપના થયા પછી ના જે બેનિફિટ. મિત્રો, વોટ્સઅપના માધ્યમથી ખાલી ચાર મિત્રો પત્રકારોને પડતી મુસીબત ઉપર ચર્ચા વિચારણા કરે છે. એમાંથી એક લાભુભાઈ કાતરોડિયા, જે આપણા પ્રદેશ જે આપણા પ્રદેશ અધ્યક્ષ છે. ચાર મિત્રો એવું નક્કી કરે છે કે પત્રકારોના હક છીનવાય છે, પત્રકારોને મુસીબત પડે છે, પત્રકારો ઉપર હુમલા થાય છે, તો આ રોકવા માટે શું કરવું, પત્રકારોની સતત વધતી મુસીબત માટે શું કરવું, એના માટે રચના થઈ પત્રકાર એકતા પરિષદની. ચાર મિત્રો ભેગા થાય છે, ચાર માંથી ચાલીસ થાય છે, ચાલીસ માંથી પહેલું વહેલું ગાંધીનગરની અંદર સમય એક મીટિંગ થઈ જેમાં ચારસો પત્રકાર ભેગા હતા અને આજે એ ચારસો પત્રકારો પત્રકાર પત્રકાર પરિષદ થોડા ટાઈમની અંદર દસ હજાર પત્રકાર પરિષદને સાથે લઈને ચાલશે અને જેના તમે બધા સાક્ષીઓ છો.
એ દ્રશ્ય મનોજભાઈ એવું ખડું કર્યું કે કદાચ અમારી પણ કલ્પના નહોતી. જો કે દ્વારકાની મિટિંગમાં મનોજભાઈના ગામમાં જામરાવળમાં મિટિંગ, અમારી અધિવેશન હતું દ્વારકાનું, ત્યારે એક પત્રકારે લગભગ સામે બેઠેલા ચારસો પત્રકારને રડાવ્યા હતા. એ દ્રશ્ય આજે મનોજભાઈ ખડું કરી શક્યા છે. આ દ્વારકાની ભેટ છે એમ કહી તોય ચાલે. પણ અમે કોઈથી ફાટી પડીએ છીએ એના આંસુ નથી, તમારા પ્રેમના આંસુ છે. જ્યારે જ્યારે સંગઠનમાં જે નિર્ણય લેવો પડ્યો હોય ને મારે, ત્યારે બધા સાથે રહ્યા છે, કોઈએ વિરોધ નથી કર્યો. માત્ર અમે સંગઠન નથી બનાવ્યું, અમે ટોળું નથી કર્યું, અમે સંખ્યા બતાવવા માટે આ ભેગા નથી કરતા. જે લોકો ટીકા કરતા એને ચેલેન્જ કરીને કહું છું, શાનમાં સમજી જાજો, અમે બનાવેલી ગાઈડલાઈન તોડવા માટે અમે નથી માંગતા. અમે પહેલેથી કીધું છે કે આપણે પત્રકાર છે એ બીજા પત્રકારની ઘોર નહીં ખોદીએ, ક્યારેય પત્રકારની વિરુદ્ધમાં નહીં લખી. પણ મારી સાથે કામ કરતા સાત સાત વર્ષથી કામ કરતા હતા, મારી ગાડીમાં ફેરવા છે, મેં ખવડાવ્યું છે, એવા માણસો મારી ટીકા કરતા હોય ને ત્યારે કહી દઉં છું, કોની પેદાશ સોય સમજી જાજો.
ગુજરાત રાજ્યમાં તેત્રીસ જિલ્લા અને બસો બાવન તાલુકામાં પ્રસરેલું પત્રકાર એકતા પરિષદ સંગઠન હર હંમેશ પત્રકારોના પ્રાણ પ્રશ્નોને વાચા આપતું આવ્યું છે. ત્યારે સુરત ખાતે આવેલ કૃષ્ણ સુદામા બેન્ક્વેટ હોલની અંદર મોટા વરાછા ખાતે મળ્યું હતું. ઉપાધ્યક્ષ મનોજભાઈ સોનીએ જણાવ્યું હતું કે આજે પ્રદેશ અધ્યક્ષ લાભુભાઈ કાતરોડિયા બધા પત્રકારોને એક કરવા નીકળ્યા છે, તે બદલ તેમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો. અધિવેશનના મુખ્ય દાતા અરવિંદભાઈ પટેલનું પણ વિશેષ સન્માન કરાયું હતું. ત્યારબાદ અન્ય હાજર મહાનુભાવો દ્વારા પ્રાસંગિક પ્રવચન આપ્યા હતા. ત્યારે સુરતની પત્રકાર એકતા પરિષદ ટીમ દ્વારા તમામ મહિલા વિંગ દ્વારા પ્રદેશ મહિલા વિંગના અધ્યક્ષ સમીમબેન પટેલનું સન્માન કરાયું હતું. તેમણે જણાવ્યું હતું કે સરકાર દ્વારા જે મહિલાઓને પ્રાધાન્ય આપ્યું છે તે રીતે જ પ્રદેશ અધ્યક્ષ શ્રી લાભુભાઈ કાતરોડિયાએ પણ આપણી ટીમમાં મહિલાઓને એટલું જ કવચ આપ્યું છે.
लाभूभाई कांतरोडिया, अध्यक्ष पत्रकार एकता परिषद गुजरात। सबसे पहला हमारा आयोजन तो ये है, पत्रकार पर यहाँ बहुत हमला हो रहा था, पत्रकारों पर, पर खोट एफ I R हो रही थी, उसको ब्रेक लगाना, उसमें हम सक्सेस हुए हैं संगठित होने के बाद। लेकिन सरकार के पास हमारी जो मांग है, पूरे देश में सबसे कम सुविधा वाला पत्रकार है तो गुजरात का है। वो सुविधा हमारी छीनी जाती है, नया तो कुछ नहीं मिलता है, है वो वो भी चला जाता है। तो हमारी जो मांग सरकार के सामने रखी है, जल्द से जल्द वो मांग स्वीकारी जाए और पत्रकार सम्मान से पत्रकारित्व कर, पत्रकारित्व कर, कर सके ऐसा सम्मान दिया जाए, ऐसी मांग सरकार के पास हमारी है।
क्या लगता है कि जिस प्रकार से आपकी जो पत्रकारिता जो पत्रकार कर रहे हैं, तो आपको आप उसको किस नजरिए से देखते और क्या कहना चाहेंगे लोगों को?
नहीं, पत्रकारित्व जो करते हैं सब समान ही है, इसलिए तो लिख सकते हैं, नहीं तो पत्रकार का तो आप समझते हो कि जिसके विरुद्ध में लगते हैं, लिखते हैं, वो दुश्मन होते हैं। दुश्मनों खड़ा करके भी वो चट्टानों साथ के साथ लड़ जाते हैं लोगों की समस्या के लिए। वो समस्या उजागर करने का काम प्रेस कर रहा है, तंत्र भी उसकी नोंद ले रही है, लेकिन ये पत्रकारित्व कभी बेकार ना हो जाए, लाचार ना हो जाए, इसलिए सामान्य पत्रकारित्व पैदा करने की हमारी मुहिम है।
पत्रकारों के लिए आपकी संस्था किस प्रकार से नया कुछ लाना चाहती है?
पत्रकारों के लिए एक तो सुरक्षा कानून बहुत जरूरी है, पत्रकार गुजरात में सुरक्षित नहीं है। और दूसरू दूसरी बात, पत्रकारों का इंश्योरेंस ओनली फिफ्टीन थाउजेंड है, वो दस लाख किया जाए, ऐसी हमारी मांग है। और सरकार ने ये, ये मांग को हमारी स्वीकार की है। छोटे बड़े सब पत्रकार को उसका लाभ मिलने वाला है, क्योंकि उसने सोसाइटी समूह का इंश्योरेंस करने का हम, हमको कमिटमेंट किया है। सोसाइटी का जो इंश्योरेंस होता है उसमें बड़े छोटे का भेदभाव नहीं है, और एक्रेडिटेशन कार्ड है या नहीं है इसका बात नहीं है। छोटे पत्रकार को भी ये फैसिलिटी मिले, इस इसकी मांग में हम सक्सेस हुए हैं।
आज क्या कहना चाहेंगे आपके माध्यम से लोगों को जो उपस्थित थे पत्रकार और जो अभिभावक?
पत्रकारों ने उपस्थित रह के हमारा जो समाज के श्रेष्ठी हमने जिसको आमंत्रित किया था, उसके सामने हमने जो बात रखी, एक पत्रकार पत्रकार की ओरिजिनल स्थिति क्या है वो हमने हम रख सके हैं। समाज के श्रेष्ठियों ने भी कमिटमेंट किया है, अगले कार्यक्रम में कुछ भी हो हम साथ खड़े हैं। पत्रकार के पत्रकारित्व के पीछे व्हाइट कॉलर बैरक खड़ी हो जाएगी तो पत्रकार कभी बुरे लोगों के साथ सर नहीं झुकाएगा।
सरकार की तरफ से पत्रकारों के लिए क्या आपकी मांग है, विशेष मांग?
पत्रकारों की मांग हमारी विशेष तो नहीं तो बाकी है, जो पुरानी छीनी गई है वो मांग है, और इंश्योरेंस की है, वो कार्ड हमारा रिन्यू करने के लिए जाता है, वो आठ आठ महीने कचहरी में पड़ा रहता है। पंद्रह दिन में निकाल करो या तीन साल की मुदत करो, हमारी मांग है। और कार्ड एक है, एक एक अखबार के पीछे उसको दो करो, कैमरामैन कहाँ जाएगा, सभी अखबार के साथ कैमरामैन है, तो दो कार्ड करने की मांग है। दूसरी मांग, हर जिले में पत्रकार को बैठने की जगह एक कचहरी मिले, वो मांग हमारी स्वीकार कर ली है। हर जिले के कलेक्टर को बोल के सरकारी बिल्डिंग में हमको ऑफिस देने वाले हैं।
પરેશ મારુ, Jansakshi News, સુરત.